રાજકોટ મનપા કચેરીએ આજે સફાઈ કામદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને રાજકોટ મનપામાં કાયમી તેમજ પાર્ટ ટાઈમ સફાઈ કામદારોની ભરતીના નિયમોમાં સુધારા કરવા માટેની માંગ કરી હતી જેમાં નોકરી વિનાના પરિવારના સભ્યો અને વિધવા બહેનોને તક આપવા અપીલ કરવામાં આવી હતી સાથે જ કોન્ટ્રાક્ટ પ્રથામાં કર્મચારીઓનું ખૂબ શોષણ થતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટ પ્રથા તાત્કાલિક બંધ કરી સફાઈ કામદારોની કાયમી ભરતી કરવાની માંગ કરી હતી સમગ્ર મામલે મેયર નૈના પેઢડિયાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આ તકે સફાઈ કામદારો દ્વારા જય ભીમ નારા લગાવવામાં આવ્યા હતા મારું નામ પારસ ભીડિયા રાજકોટ કામદાર પ્રમુખ છું રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી પાર્ટ ટાઈમ સફાઈ કામદારની ભરતીની અંતર્ગત જે સાત ત્રણ બે હજાર ચોવીસના રોજે જાહેરાત કરવામાં આવી તેમાં પાંચસો બત્રીસ સફાઈ કામદારની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી તેમાં જમીનભાઈ ઠાકર દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના જાહેર કાર્યક્રમમાં એ જાહેરાત કરવામાં આવી હતી કે ભાઈ કાયમી સફાઈ કામદારની ભરતી રાજકોટમાં સત્યાવીસ સરસ પછી અમે કરવા જઈ રહ્યા છીએ આ બાબતે જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોના આધારે જે ભરતી કરવા જઈ રહ્યા છે એ ભરતીમાં અમારા સમાજના જે કહેવાતા આગેવાનો છે એ ભરતીના અમે કેટલા બધા પૈસા તોળો કર્યા છે આશરે દસથી બાર કરોડ રૂપિયાનો કૌભાંડ કર્યું છે અમારો મુદ્દો સ્પષ્ટ છે કે જેના ઘરમાં નોકરી નથી અને જે વિધવા બહેનો છે એને જ નોકરી આપવામાં આવે એના સિવાય અમારી બીજી કોઈ માગણી નથી અને આવનારા દિવસોમાં અમારો પૂરો ધ્યાન અમારું બીજું પૂરું ફોકસ અમારું રાજકોટ મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પર નાબૂદ કરી કાયમી ધોરણે સફાઈ કામતાની ભરતી થાય એ મારો મુદ્દો રહેશે